આયડેનના બાગમાં આપનું સ્વાગત છે. તમે જાણો છો, દરેક દિવસે આપણે બધા આપણા મનમાં અવાજો સાથે સંઘર્ષ કરીએ છીએ. નકારાત્મક અવાજ છે, સકારાત્મક અવાજ છે અને જે થાય છે તેના આધારે વિવિધ અવાજો છે. હવે આપણે સામનો કરીએ, જે થાય છે તે સાથે કેવી રીતે સામનો કરીએ? આમાં અમારો માર્ગદર્શક કોણ છે? અમે સમાધાન કેવી રીતે શોધી શકીએ? અમે કેવી રીતે જાણીએ કે જે વિચારોમાં અમે સાચા છીએ? આધારભૂત વાતો આપણા અંદર અને આપણા માટે જ હોવી જોઈએ, કારણ કે અન્ય કોઈને આપણા સંઘર્ષોના જવાબ નથી. આપણે જ આપણા પોતાના પ્રશ્નોના જવાબ આપી શકીએ છીએ. જો આપણે બીજાઓ શું વિચારી રહ્યા છે તે સમજવામાં વ્યસ્ત છીએ, તો આપણે અંદર શાંતિ કેવી રીતે શોધી શકીએ? મુખ્ય વાત એ છે કે તમારા પોતાના જવાબો શોધવા માટે સાધનો હોવા જોઈએ. આ અમે તમને પૂરી પાડવા કરીશું. લોકોને તેમના સત્યને સમજવા માટે પ્રક્રિયાને સરળ બનાવવું એટલું જ જટિલ છે કે તમે જટિલતાને પાર જઈને સરળતામાં પહોંચવું પડશે. અને જે અમે સમજ્યું તે એ છે કે અમૂલ્ય છે. અટકાવવા માટે કોઈ ખર્ચ નથી હોવો જોઈએ. આમાં એટલું મૂલ્ય છે. પછી અમે વિચાર્યું કે લોકોને આને તેમના પોતાના ભાષામાં, તેમના પોતાના સંદર્ભમાં સમજવા માટેની જરૂર છે. તો અમે વિશ્વભરમાં એમ્બેસેડર્સને લેવા નિર્ણય કર્યો. બાગમાં પ્રવેશના છ મોડ્યુલને તેમના પોતાના ભાષામાં ફિલ્મ કરવા માટે સક્ષમ થવું. તે પછી એક કલા પ્રદર્શન જ્યાં લોકો દરેક માટે ખુલ્લી આમંત્રણ છે કે તેઓ તેમના કલાકાર્યને જીવનની દ્વૈતતાઓ વિશેની પ્રદર્શનમાં ઉમેરે. યાત્રા ચાલુ છે. આ એક સુંદર યાત્રા બનવા જઈ રહી છે.